કાંકરેજમાં ખરીદ વેચાણ સંઘના ચેરમેન અને વાઇસ ચેરમેનની યોજાઈ ચૂંટણી. કાંકરેજ ખરીદ વેચાણ સંઘના ચેરમેન અને વાઇસ ચેરમેનની 2.5 વર્ષની ટર્મ પૂરી થતાં યોજાઈ ચૂંટણી. ખરીદ વેચાણ સંઘના ચેરમેન તરીકે અમૃતભાઈ દેસાઈની સર્વાનુમતે કરાઈ વરણી. વાઇસ ચેરમેન તરીકે કરણસિંહ વાઘેલાની સર્વાનુમતે કરાઈ વરણી. સહકારી મંડળીઓના 15 ડિરેક્ટરો અને જિલ્લા રજિસ્ટ્રાર મળીને 16 સભ્યો દ્વારા કરાઈ સર્વાનુમતે વરણી. ભાજપ પક્ષ દ્વારા ચેરમેન અને વાઇસ ચેરમેનને મેન્ડેટ આપી કરાઈ નિયુક્તિ. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
ખરીદ વેચાણ શિહોરી સહકારી ખરીદ વેચાણ સંઘની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી હતી બીજી ટર્મની 2.5 વર્ષની. તેમાં પાર્ટીને મેં વિનંતી કરી અને મારા કામની કદર કરી અને પાર્ટીએ, ભારતીય જનતા પાર્ટીએ અને મારા ડિરેક્ટરોએ, તમામ ડિરેક્ટરો ભારતીય જનતા પાર્ટીના છે અને તેમને મારા પર વિશ્વાસ મૂક્યો અને કે ફરીવાર અમૃતલાલને ચેરમેન તરીકે ચૂંટવા છે એવું નક્કી કર્યું. રજૂઆત કરી પ્રમુખ સાહેબને, પ્રમુખ સાહેબે માન્ય રાખી અને મને જે મેન્ડેટ આપ્યો અને મેન્ડેટ આપ્યાથી જ હું ચેરમેન. પાર્ટી મહાન છે, હું મહાન નથી. પાર્ટીને લીધે જ હું ચેરમેન બન્યો છું, નહીંતર હું ચેરમેન અત્યારે થઈ શકત નહીં. એટલે પાર્ટીનો હું ખૂબ ખૂબ પ્રમુખ સાહેબનો અને જિલ્લાના રાણા સાહેબ, રમેશભાઈ સાહેબ, તમામનો હું ખૂબ ખૂબ આભારી છું અને ડિરેક્ટરનો પણ ખૂબ ખૂબ.
તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હતી, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખની 2.5 વર્ષના ટર્મ માટેની ચૂંટણીમાં માત્ર એક એક ફોર્મ આવતા પ્રમુખ અને ઉપપ્રમુખ બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરેલ છે.
વંદે. આજે બનાસકાંઠા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહ વાઘેલા સાહેબની વિધાનસભામાં કાંકરેજ મહાદેવ વતનમાં ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હતી અને આ ચૂંટણીની અંદર અહીંયા 15 ડિરેક્ટરો હતા અને અહીંયા ચેરમેન તરીકે અમૃતભાઈ દેસાઈ અને વાઇસ ચેરમેન તરીકે કરણસિંહને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી કાંકરેજ બધા જ ડિરેક્ટરોએ બિનહરીફ એક જ ફોર્મ ભરી અને ચેરમેનને વાઇસ ચેરમેનને બિનહરીફ કર્યા છે. એ બદલ બધા ડિરેક્ટરશ્રીનો, તાલુકાની જનતાનો, સહકારી આગેવાનોનો અને મારા બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનનો અને પ્રદેશ સંગઠનનો હું આ તબક્કે દિલથી આભાર માનું છું. અને મારી સાથે પધારેલ દેસાઈભાઈ શ્રી, પ્રભારી શ્રી આ તાલુકાના છે, એમને અમારા પૂર્વ મહામંત્રી ડાયાભાઈ શ્રી, મારી પાર્ટીના મહામંત્રી શ્રી અહીંયા, આ બધાનો મારા જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ બાપુનો દિલથી અને બધા ડિરેક્ટરોનો હું સૌનો આભાર માનું છું. અસ્તુ, ભારત માતા.